Hello YouTube family, ફરી એક નવા વિડીયોને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું આજે પહોંચી ગયો છું અમરેલી જિલ્લાના Jafrabad તાલુકાના Varahsvrup ગામમાં મિત્રો. અને Varahsvrup ગામમાં મિત્રો આવેલું છે Varahsvrup ભગવાનનું મંદિર આવેલું છે વિશાળ. ને મિત્રો ભગવાન વિષ્ણુ ભગવાનનો ત્રીજો અવતાર. અને મિત્રો અહીંયા જે મૂર્તિ છે એ અલૌકિક મૂર્તિ છે, તમે ક્યાંય નહીં જોઈ હોય, એ આ મંદિરમાં જ ફક્ત જોવા મળશે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ રહેજો અને ખૂબ ઐતિહાસિક જગ્યા છે મિત્રો. અને ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કન્ટિન્યુ રહેજો. ચાલો હું તમને દર્શન કરાવું સરસ મજાના. અને કોઈ પૂજારી ભગવાન કે કોઈ સંત મહંત હશે તો આપણે સંપૂર્ણ ઇતિહાસ જાણશું, પણ ઝાઝે ભાગે તો તમને ઇતિહાસ ખબર જ હશે આ વિષ્ણુ ભગવાનના ત્રીજા અવતારનું. ચાલો દર્શન કરાવું. તો આ પંડાગણમાં પહોંચતા તે વિશાળ એવો જો પંડાગણ છે, સામે છે સરસ મજાનો આશ્રમ છે, કોઈને જો આવે તો રહેવા માટે. અને આ છે વિશાળ મંદિર અને બાજુમાં જ છે યજ્ઞકુંડ શાળા મિત્રો. તે યજ્ઞકુંડ શાળા પણ તમને બતાવું. પહેલાં આપણે ભગવાનના દર્શન કરીએ મિત્રો, ચાલો. તો મિત્રો વિશાળ કલર કામ જો મંદિરનું ને સરસ મજાનું શણગારેલું છે. તો અહીંયા છે હનુમાનજી મહારાજની મૂર્તિ મિત્રો, છે ગણપતિ બાપા મિત્રો. વિશાળ મુંગટમાં આવેલું છે, સામે જ મંદિર છે જો. તો મિત્રો અલૌકિક મૂર્તિ તમને ક્યાંય નહીં જોવા મળે મિત્રો. આ વિષ્ણુ ભગવાનનો ત્રીજો અવતાર છે અને Varahsvrup ગામમાં મિત્રો બિરાજમાન છે ભગવાન. જો સરસ મજાના દર્શન કરી લો બધા, હાલો. અને કોમેન્ટમાં લખી નાખજો મિત્રો, જય વિષ્ણુ ભગવાન, જય વારાહ ભગવાન. તેમની બાજુમાં જ મિત્રો આવેલું છે રાધાકૃષ્ણ મંદિર. રાધાકૃષ્ણ મંદિરના દર્શન કરો. સાથે સાથે આ તરફ પણ એક મંદિર આવેલું છે મિત્રો. આ છે રામ દરબાર. જો રામ દરબાર, રામ લક્ષ્મણ જાનકી જય હો નંદલાલ કી મિત્રો. જય શ્રી રામ લખી નાખજો ભાઈ કોમેન્ટમાં બધાય, જય શ્રી રામ. ને જો અહીંયા તિલક છે, ચરણામૃત છે, તો હું પ્રસાદી લઈ લઉં છું, ચાલો. ત્યાર પછી મિત્રો બાજુમાં નાનું એવું મંદિર બીજું પણ એક આવેલું છે, ત્યાં પણ દર્શન કરાવું તમને. લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે મિત્રો, દર્શન કરો તમારું. આ છે મિત્રો લક્ષ્મીનારાયણ ભગવાન, જો દર્શન કરો તમામ મિત્રો. બાપુ થઈ ગયા, સંત મહંત થઈ ગયા, તેમના ફોટા છે. અને બાજુમાં મિત્રો મંદિરના ઉજવાતા ઉત્સવ છે. જો ચૈત્ર પૂનમનો મેળો, ભાદરવી અમાસનો મેળો, પછી વરાહ જયંતિ ઉત્સવ, અન્નકૂટ ઉત્સવ, પછી ચૈત્ર, આ બધાય જો ચાર ઉત્સવ ટોટલ ઉજવવામાં આવે છે. અને આ અલગ અલગ જો આ નામ છે બધાય.
અને અહીંયા હનુમાન ચાલીસા પણ છે. જો સરસ મજાની વિશાળ શિવલિંગ છે, તો ભગવાન ભોળાનાથના પણ દર્શન કરો. સરસ મજાનું મિત્રો વિશાળ શિવલિંગ છે. જો દર્શન કરો તમામ મિત્રો. તો મિત્રો શિવલિંગના દર્શન કરી આપણે સરસ મજાના, અને હવે આપણે જઈએ દરિયા કાંઠે મિત્રો. અને અમુક ભક્તો આવ્યા છે. કયા ગામથી આવ્યા દાદા? હા હા, જો આ ભક્તો અમુક દર્શન કરવા આવ્યા છે ભગવાનના, વારાહસ્વરૂપ ભગવાનના. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો વારાહસ્વરૂપ ભગવાનના દર્શન કર્યા, સાથે સાથે આપણે ભોળાનાથ શંકર ભગવાનના દર્શન કરાવ્યા અને મને એક સરસ મજાની વસ્તુ જોવા મળી અહીંયા. જો આ જો તમે જોઈ શકો છો, આ પોરાણ આ ઘંટલો છે મિત્રો, નાનો એવો ઘંટલો પણ બાજુમાં છે અને આ મોટો ઘંટલો જો વિશાળ. કેટલા પણ પહેલા મિત્રો બહુ મોટું રસોડું થતું છે. આની ઉપરથી, આ ઘંટલા ઉપરથી આપણે જાણી શકીએ મિત્રો કે અહીંયા ખૂબ વિશાળ એવું રસોઈ ઘર હશે ને રસોઈ બનતી છે. જો આ વિશાળ ઘંટલો છે. અને મિત્રો આ બાજુમાં છે આ ગેટ, તો આ પંડાંગણની સામે જ આ ગેટ આવેલો છે. અહીંથી જવાય છે મિત્રો દરિયાકાંઠે. તો મિત્રો દરિયાકાંઠે જઈએ, ચાલો.
A few moments later.
બસ મિત્રો મંદિરથી 500 મીટરની અંતરે આવતા આવો મને કાંક અલૌકિક અને સરસ મજાનો નજારો જોવા મળ્યો. જો તમે પણ આ નજારાને માણો મિત્રો. આ જગ્યાના સિનેમેટિક શોટ લગાડું છું તે જો. ચાલો. તો મિત્રો કેવો લાગ્યો આ નજારો સરસ મજાનો? અને મિત્રો 500 મીટરના અંતરે જ આવે છે. તો વિષ્ણુ ભગવાનના ત્રીજા અવતારના મેં તમને સરસ મજાના દર્શન કરાવ્યા મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું છું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી.